એ લ્યા, વિડિયો કઈ બનાવતા નથી કે આગળ જવાનો પ્લાન છે કે નહીં તારો?
હા, અરે વિડિયો ચાલુ જ છે આપણે, આ તો અમુક કારણોસર નથી બનતા ને આવે જ વિડિયો. અરે હું શું કહેતો ખબર, તું શુકર મોન કે મારા બાપ દાદાની જમીન રોડ ટચ નથી, બાકી આ સિઝનમાં બાપુ સાઉન્ડ લાવવાના એમ બાપા ફિરાકમાં તો હું હે
હા, ઓહો, તો હું કરતો? બસ આને લઈ જવાનું કે લઈ જવાનું.
લઈ આવ્યા.
હા,
ઓ સાઉન્ડ વાળા,
હા,
કેમનું તું સાઉન્ડ?
એટલે
એટલે હું તને ખબર નથી?
હું
સાઉન્ડ તો આ બાપુએ લઈ લીધું.
ઓહો,
અલ્યા એટલા સારું જો આપણી મહેફિલ હોય ને તો અને નહીં લાવવાનો, બધી વાતની પેલી એ કરના આપણે લાવવાનું કીધું ને તો એને કે કઈ સાઉન્ડ છે તો આખી આડી વાત કરે, મારી વાત હું લેવા કાપે હિયો?
લાવવાનું કીધું ને મેં. એની જોડે છે હું.
અલ્યા લઈ આવેલો છું, બુક છે, બુકિંગ છે.
કોણ લાવ્યું? કોણ ઓને તું લાવ્યો?
ના ભાઈ.
તું લાવ્યો?
આ તો અમારા હંગાત આવેલો લ્યા.
પણ એને કે ને મારી વાત નહીં કાપે, દર વખત થોડી હોય વાત કાપવાની યાર.
અલ્યા એ શાંતિ રાખ ને, તારી જોડે છે હું.
એટલે તને એ દેખાય છે કે એની વાત હું કાપું છું, મારી વાત એ કાપે તને દેખાતું નથી?
અરે યાર મેં એની વાત કોઈ કાપી? મેં શું કીધું?
કઈ કાપી તારી વાત?
મેં આ છોરાને એમ કીધું, બરાબર દીપક, મેં એમ કીધું કે મારા બાપ દાદાની રોડ ટચ જમીન
હા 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 છે.
છે થોડી ઘણી છે, એ બેસીને હું આ સિઝનમાં સાઉન્ડ લાવવા કરું.
હા,
તે મેં તારી હોણે કપાઈ દીધી કે એ તો મારી વાત નહીં કાપતો, કે એની કાપી મેં
અલ્યા પણ મારે બધું બુક થઈ ગયેલું છે, સાઉન્ડ, લાઇનરી, આઈસર, બધું ટોટલી વસ્તુ બુક છે.
ના રે,
તો તે કીધું કેમ નહીં અમને?
અરે કેમ તમને ખબર નથી?
તો અમને કોથી ખબર?
હે દીપક, તે અમને કીધું નથી?
મને લાગી તું મજાક કરે છે, મને કઈથી ખબર યાર.
એટલે બધી વાત મારી મજાકમાં નહીં લેવાની હોય, કરતા સિરિયસ લે વાત મારી
તારી જોડે કો છે આટલા બધા પૈસા?
છે. એ બધું હું અંડરગ્રાઉન્ડ છે.
હારું હારું, તારા મને કહેવા જોતેલો બરોબર. હવે મને એમ થશે કે હું સાઉન્ડ લેવા કરું ને એટલે તું લેવા કરે.
ચાલ છોડ.
હા એ બી છે,
અલ્યા તને કોણ આ છોરાને હંગાત લાવવાનો, એને આ બળે મારી પર. જે મેં વાત કરી સાઉન્ડ એવી કેવું વચ્ચે બોલી પડ્યો ત્યાર વાળી.
હા એ બી છે, એ બી છે.
એમ નહીં, તમારે જેવા તો કેટલા પડ્યા જમીનો વેચી વેચીને સાઉન્ડો લાવવા વાળા.
હે
હા તો લાવે, તું વણી હાલવા કરે. હે
હું નથી ઓણ્યા લેવાનો, પણ વાત કરું.
હા તો અમે મેં કીધું ને લાવશો.
હા,
હારું ટક્કર કુને, મારી વાત કુને કાપી?
આઈએ આઈએ,
એને એ જ કાપી.
એટલે એ કાપી, એટલે મેં કીધું મારી પહેલા પહેલા લઈ આવે એના કરતા એડવાન્સ કીધું કે મારે બુકિંગ છે.
હા બુકિંગ છે. હા તો તુંય લાવજે હુંય લાવે.
હા
હા, બે બે લાવો, બે લાવો, ચલો.
બે બે લાવો, બે બે લાવો.
હા બરાબર આવી દીધી એવું હોય તો લોન લીજે. હા ખબર પડી જશે.
હા, મારો ઓપરેટર મારો ભાઈ બેઠો છે.
હે
હે
હા, વાત થયેલી જ છે.
એટલે
હું કોને
ક્યારે વાત ભાઈ?
હા, અરે એડવાન્સ આલી દે તને એમ.
હે
હા હા,
એવું એમ? એટલે હવે તારા હવે આ ઓપરેટર હતી તારો થઈ ગયો. હમણાં તો આપણે બેઠેલા છીએ, અમે ઓપરેટર એનો જ. વિજય તું આના કીધા વિજય મને માથું હાથું ફોડ નાખે.
એડવાન્સ આલું એને, એડવાન્સ
અલ્યા ફાડવાનું બંધ રાખ ને તારું.
એક ઓર્ડર ના તું લે કેટલા, એનથી ડબલ. હા,
પણ હું એમ કહું છું તું સાઉન્ડ લાવ, સિસ્ટમ લાવ, જે લાવે ઓપરેટર મારો ભાઈ મારી જોડે દીપક રહેશે.
હા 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 હા
હવે ઉતર દીપક, દીપક ઓપરેટર મારો, ઓપરેટર દીપક.
હું એને એડવાન્સ આલું છું ને. કેટલા જોઈએ છે?
ક્યારે આલ્યા પણ તે?
અરે આલું છું, હજુ આલીશ.
તું છે ને તું કૂદે નથી, હું જમીન વેચીને લાવવાનો છું એટલે વિચાર કરજે. હવે બધાની સિસ્ટમો ફાડ નાખે ને એવું ખાલી સાઉન્ડ લાવે હું.
હા, સાચી વાત છે.
એટલે તું તારી ઓકાતમાં રે, મને પકડની તો માર દે.
તો હું બી કઈ
અરે આ વળી પડશે, તારા અહીં વચ્ચે રહેવાનું.
બરાબર
તું આ બાજુ આવ.
એમ નહીં, હું બી કઈ કમ થોડી લાવીશ. હું બી એવું સાઉન્ડ લાવું છું ને, ઘરના નળિયા ને પગના તળિયા બધું સાફ.
હે
એટલે કોના તળિયા ને પગના નળિયા ને એમ તોડવા કે તું મન પગ, અરે મને હું
તારી વાત તને નથી કહેતો, તને નથી કહેતો.
રે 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 રે
તું બોલવા
આ ડાયલોગ હતો.
પણ આ મારી સામે લોલ લે ને વિચારવા જોઈએ લોલ લે એમ.
પેલા ટાળો પાડ ને યાર.
રે ભાઈ રે રે સોંધે.
તમે
પણ તું મારી આગળ ડાયલોગ મારે માર્યો જ કે કમ તે ડાયલોગ કે
ના ટાળો નહીં.
હા
પગના નળિયા ને પગના તળિયા એમ તું મન પકડ.
અલ્યા અલ્યા વાત વાતમાં
હા હા, પકડે પકડે.
હું એ વિજય મન છોડ બરે.
વળી નથી પડો એમ.
આજે ભાઈબંધી તેલ લેવા મેં એમ કીધું કે હું સાઉન્ડ લાવવા કરું, તે કેમ ઉછળ્યો કે હું લાવવા કરું?
અરે મેં બુકિંગ છે મારું સાઉન્ડ.
તો ઓ લીલી જાય એવું હોય તો આવજો લોલ લેવા.
હે રે
અલ્યા એ વળી પડશે,
હે બાર
એને પકડ, મને
રે ભાઈ.
યાર.
પકડ ને હમણાં મને પાડ દઉં.
ઉભા રે, બાર બાર તો સારપીઓ છે, બાર બાર બાર.
હે
હા બાર સારપીઓ.
24,000 રૂપિયા મારે, 24 મારે સાઉન્ડ 24,000 રૂપિયા આવી જજે.
પણ આ સાઉન્ડ નું નામ બી ભયંકર સાઉન્ડ.
ભયંકર સાઉન્ડ રાખવાથી કઈ ભયંકર રીતે એવું હોય તો આવી જજે મારા સાઉન્ડ જોડે ટક્કર લેવા. પકડ મને.
અરે જેવું નામ એવું કોમ. અને ભયંકર એટલે તું જોજે, કોઈ બી મારા સાઉન્ડ હમે એકવાર ખાલી ટક્કર લે ને એના તો ભૂક્કા પર તળિયા સાફ કરી નાખું. તું સમજે હું? હા તારે બી લો લેવો તો આવી જજે,
વાહ, ટક્કરની વાત કરે, ટક્કરની વાત કરે છે, આવી જજે ફાઇનલ ટક્કર આવ.
આવી જા મારી જોડે ટક્કર લેવા. અરે મારી નહીં, મારા સાઉન્ડ આગળ ખાલી આવ જોજે તું. હા સમજે હું?
અલે પેલા
અરે તારું સાઉન્ડ તો કશું નહીં, જમીન વેચી લાવું છું.
આવી જા.
પાછી દાદાગીરી કરે મને, દાદાગીરી કરે.
હા
ભાઈ રે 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 તું
હા એમ હમતી નહીં ઉસો એટલે તું કૂદે કે?
એ તો ભાઈબંધીને શરમ, બાકી મારો હાથ ફફડા મંડેલો છે, શરીર ફફડા મંડેલો છે, તારે ડાસુ આસુ ભોંગી નાખે.
રે ભાઈ રે.
દીપક મને પકડા નથી, દીપક પકડા નથી.
ચૂપ રે, તું તારા વાળી કરવાની બંધ કરી દે. ભાઈબંધીની શરમ તો હું રાખું છું, હું બની સમજણ.
બાકી તું શું કરી લેતો?
અને તું એમ કે મારા ઓર્ડર મેં તું મારી સામે ટેકવા આવે, હું ટેકું ગમે મફત ઓર્ડર કરે, તું જઈ જા ને તો એ મફત આવે મફત.
તારે લોન લેવાનો છે, ટક્કર લેવાની છે, આવી જા આજે ફાઇનલ ટક્કર. ના આજે નહીં, ડીજે લે સાઉન્ડ લાવ ત્યારે ફાઇનલ ટક્કર આવી જજે. મારા સાઉન્ડ અમે આવી જજે.
અને જોજે તારો સુપડા સાફ કરી નાખો. હા
આ બાકી સાઉન્ડ લાવ્યો નથી હજુ અને લાવવાનો છું. સુપડા સાહેબની વાત કરે, મારા ડાયલોગ તો મારા કોપી મારા, હું બોલી તું બોલે પાછી. હે હું ખાલી સાઉન્ડ લાવું એટલી વાર. દીપક તું મને પકડે નથી, દીપક પકડે નથી.
મેં કો પકડ્યો
હા તું રે પછી તને બી પતાઈ દે.
માર નાખા. હા બધા
આ તારો ઘોઘડો બધું નાડ હાડ સમેલ નાખે.
એ તો વિજય પકડી રાખતો, બાકી તમે સીરી નાખો હમણાં.
એ તો દીપકે પકડલો છે એટલે છોડો.
વિજય પકડ, દાદાગીરી કરે.
માર દઉં, માર દઉં.
ઉભા રહો,
દાદાગીરી કરે મને, દાદાગીરી કરે,
સાઉન્ડ નથી લાવ્યા, સાઉન્ડ નથી લાવ્યા,
દાદાગીરી કરે કોના, દાદાગીરી કરે.
એટલે તમે મને શું લેવા મારો પેલાને કે
ઊભી રહે, સાઉન્ડ નથી લાવ્યા, સાઉન્ડ નથી લાવ્યા. તો અહીંયા, તો અહીંયા,
સાઉન્ડ લાવ્યા તમે?
ના ત્યાર પાછો દાદાગીરી કરે, મને દાદાગીરી કરે, દાદાગીરી કરે.
હજી તો સાઉન્ડ નથી લઈને પેલા વડી મારવાના. હા હારા. અલે આયો માર ખાવાનો છે, આયો માર ખાવાનો ને. અલ્યા લાવો તો ખરા,
એટલે તું બી ટક્કર લેવા કે આવી જા.
રે ચોપ,
હજી તો લાવો તો ખરા,
એ ઉભી રે, મને માર
લાવો તો ખરા.
લાવો તો ખરા.
માર કરે એના વડે બધા દોત પાડ દે.
હા હારા, બે બે લુખ્ખા જ છે, પણ બે બે વાત છે.
બીજે છો આપણે સાઉન્ડ લેવી એમ.
તમે કોણ લાવો? હું લાવવાનો છું.
દીપક રે, મેં લાવવાનો છું, હું લાવવાનો છું.
ચોપરો,
આ નમતી થી હાલવાનો મારો જ મોકે છે.
તારી જોડે કી જમીન છે કે તું સાઉન્ડ લાવો કે કઈ છે જમીન બતાવ. બાપ દાદાની કે કઈ છે?
અરે પણ પેલો દાદાગીરી કરે લે, એવું થાય લે. મેં વાત કરી, મારી વાત નહીં કપાય યાર. હું નહીં લાવું લે, કેન્સલ બસ. ચાલ કેન્સલ. સાઉન્ડ લાવતા પહેલા પોતાના બળા ભાઈબંધ બળા હું લાવે સાઉન્ડ?
હે,
મારે કેન્સલ. કકડાટથી તો મારે સાઉન્ડ નથી લાવવું. હું નહીં લાવું સાઉન્ડ, નથી લાવવું.
એટલે તારે કેન્સલ ને તું લાવો કે રે?
આપણે બી પેલું મૂડું અપ, મૂડું અપ.
હે, Mood up.
હા, એ તે કીધું એ.
હા એ
એન કે હેયો લી લે, હું તો નથી લેવાનો.
અરે તું લી લે, તું લી લે, આટલી બધી ઉછળતી લી લે.
અરે તું લી લે. હા ઘણો ઉછળતો ને હાવ કે લી લે, હું થી લેવાનો, જા ન્યા નથી લેવાનો.
અરે ની લુ, મારે કમોડાઈ થી હું બી ની લુ, મારે
તો અહીંયા અહીંયા દીપક,
તું એ
બરકત નહીં આવે.
એ દીપક
હા,
રાવ દે રાવ દે રાવ દે,
બરાબર. હવે બેને કેન્સલ કર, આપણે લઈ લઈએ.
મારું ડીજે બગડ બગડ કરે ત્યાર હવે કમોડા.
આપણે લઈ લે ચાલ. એ ઉભા ઉભા ઉભા, અમે
હવે ઓર્ડર ના ઓર્ડર નહીં મળે મને તો આવી કમોડાઈ કરી દીધી.
આ શાંતિ રાખો,
પેલા કકડાટથી જો લાવ્યા પેલા ખોટું બોલે.
એ ભાઈ તું ચૂપ રે,
અરે મારા સાઉન્ડ ની લાઈનરો ઉડી જાય, લાઈનરો ઉડી જાય.
ચૂપ રે ભાઈ.
ચૂપ ચૂપ રે.
ચૂપ.
આ બાજુ બે, આ બે,
હવે સાંભળો, અમે બે ભાઈ લાવા કરીએ.
હા
હા બસ.
હવે
હા તો હું ઓપરેટર જા, હું સપોર્ટ હું દી કે.
લાવો, હું સપોર્ટ કરે હું. અરે ડ્રાઈવર હું
હા તો લે
હા, આ
આઈસર નો.
ઓપરેટર લે, હું બોલ.
હા
ઓપરેટર, તારે ઓપરેટિંગ કરવી છે?
હું તો ના રાજી જ છું એમ, ઓલા ના કે બોલવા.
આ તો તમે બે જણા વર્ષો તો કેવી રીતે ડીજે ચાલશે?
હા હા એ બી છે.
હા ત્યારે
હા અરે હું
બે જણા મળો મળો, હાથ મેળવો,
ચાલો મળો.
તો નહીં મેળવું.
અરે મળે,
અરે હું નહીં મેલવું.
એમ હાથ મેળવો.
એને કે દાદાગીરી નહીં કરે.
નહીં કરું કી દે.
હા તો બરાબર, તને કીધું ટણી નહીં કરતી.
લે ચાલ પેલા આટલું
હા તો નહીં કરું. એને કે ફોકા નહીં મારે ખાલી લે.
હા, ફોફાની માર.
હા તો હું જ
હા
હા, હાથ મેળવો મેળવો,
ફોકવાનો.
અરે નહીં મેળવું જા.
આ મેળવો યાર ભાઈ, મેળવો. તું ઓપરેટર છે, તું ડ્રાઈવર છે, મેળવો મેળવો.
હા
તમારે બેને મળીને કામ કરવું છે.
હા,
ચાલ પકડો.
હા હા નહીં વડું.
પકડો. આજ પછી નહીં વળી એમ કીધો.
એને કે મારી આગળ મારો એક જ સવાલ, મારી આગળ ફોકા મારવાના નહીં.
અરે હા તો બાપુનો બી એક જ પેટર્ન, આપણી જોડે લોન લેવો ને એને પછી ભૂલ જશે.
હા તો મારે હું
હા
ઓ લ્યા, તમે હું જશો તો કેવી રીતે ડીજે ચાલશે?
હા ઈ વાંચ વાંચ વાંચ.
શાંતિ રાખો, બે હળી મળીને ચાલો.
તારું છે, તારું છે, તારા બાપાનું છે.
ના મારા બાપાની એનું છે, હું તો ખાલી એમ તો એમ કરું.
ત્યાર પછી બાળા હજુ હજુ ફોકા મારી છે.
અરે ના
તું ડ્રાઈવર છે, ડ્રાઈવર રીતે રે.
હા ભૂલથી બોલાઈ ગયો.
હા
તારે આગળનું જોવાનું, પાછળનું આ જોશે.
તો નહીં, હું તો ઓપરેટર.
હા
હા બસ
હેડો હેડો, વડવાનું બંધ કરો, ચા પીએ હેડો હેડો.
ચાલો.
હા પણ પૈસા પેલો હાલશે.
અરે હું હો ના આલું, હું સાઉન્ડ લેવાનો છું, હું તને નહીં આલું.
અરે પૈસા પૈસા
તું હાલ, તું પૈસા
એ તાર બાપે પૈસા હાલા છે,
એ
ઓ લ્યા, શાંતિ રાખો.
તો મને બી તાર બાપે આલા છે
પછી બાપ ઉપર નહીં જતી.
એ ભાઈ પૈસા
તો તું હજી નહીં જતી.
એને કે ને.
અમે આલશું, પૈસા પૈસા અમે
હા
પૈસા અમે આલશું બસ.
આલશું.
પૈસા હે આલે છે.
હા તો બોલ્યા નથી એમ.
બસ તો બસ, ચાલ
હેડો, ગાડી પર બેહો.
હા તું હજી બોલતી નહીં.
ચાલ જવા દે.
બે બે.
હા.